નમસ્કાર દર્શક મિત્રો, આઈ 7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા ખાતર બિયારણ વિતરણ કેન્દ્ર ખાતે લાંચ લઈ ગેરરીતે આચરી લાભાર્થી ખેડૂતો સાથે ભેદભાવ કરાતો હોવાના આક્ષેપ સાથે ફતેપુરા મામલતદારને રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા ખાતે ખાતર બિયારણ કેન્દ્ર ખાતે લાંચ લઈ ગેરરીતિ આચરી લાભાર્થી ખેડૂતો સાથે ભેદભાવ કરાતા હોવાના આક્ષેપ સાથે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખે 80 જેટલા ખેડૂતોને સાથે રાખી અને ફતેપુરાના મામલતદારને લેખિત રજૂઆત કરી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે દાહોદ જિલ્લા પ્રયોજના વહીવટદારની કચેરી અંતર્ગત ફતેપુરા તાલુકા ટ્રાયબલ વિભાગ દ્વારા GFSC કંપનીના માધ્યમથી ફતેપુરા તાલુકાના લાભાર્થી ખેડૂતોને 500 રૂપિયા ચૂકવી અને વિવિધ જાતના ખાતર અને બિયારણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ખાતર અને બિયારણની કામગીરીમાં અહીં વિતરણ કેન્દ્ર ખાતે ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા લાભાર્થી ખેડૂતો સાથે અન્યાય કરાતો હોવાનું આમ આદમી પાર્ટીના કિસાન સંઘના પ્રમુખે 80 જેટલા ખેડૂતોને સાથે રાખી ફતેપુરા મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરી. તેઓએ રજૂઆતમાં જણાવ્યું છે કે અહીં ખાતર વિતરણ કેન્દ્ર ખાતે ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા લાભાર્થી ખેડૂતો પાસેથી 100 રૂપિયા લેવામાં આવે છે અને જે ખેડૂતો 100 રૂપિયા આપે તે ખેડૂતને જ ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરવામાં આવે છે. તેમાં તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ખાતર વિતરણ શરૂ કરાવ્યું ત્યારથી લઈ અને આજે તારીખ 14 જૂન સુધીમાં ફતેપુરા તાલુકાના વિવિધ ગામોના ખેડૂતોને અહીં બોલાવવામાં આવે છે, પરંતુ અહીં ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરવામાં આવતું નથી. જે ખેડૂતોએ તેઓને 100 રૂપિયાનો ચડાવો ચડાવે છે તેવા જ ખેડૂતોને અહીં ખાતર અને બિયારણની કીટ આપવામાં આવે છે. તેમજ આ બાબતે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં લાભાર્થી ખેડૂતોને ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરવામાં નહીં આવે તો તેઓએ આ તમામ ખેડૂતો સાથે રાખી દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. સંવાદદાતા અલ્કેશ પારગી, આઈ 7 ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.